Visnagar શહેરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન મેડિકલ કોલેજ એન્ડ રિસર્ચ સેન્ટરના સર્જરી વિભાગ દ્વારા પાંચમી સપ્ટેમ્બરના દિવસે શિક્ષક દિનની ઉજવણીના ભાગરૂપે સર્જિકલ એક્સેલન્સ અપડેટ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદના ખ્યાતનામ ડોક્ટર શ્રીઓમાં શ્રી ડોક્ટર રાજન ભગોરા, ડોક્ટર શ્રી વિશાલ સોની અને ડોક્ટર શ્રી અપૂર્વ શાહ દ્વારા આધુનિક રોબોટિક અને બેરિયાટ્રિક સર્જરી તથા દર્દીઓના હકો વિશે માહિતી આપી હતી. આજના કાર્યક્રમમાં એકસો પચાસ જેટલા તબીબોએ હાજર રહીને જાણકારી મેળવી હતી. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે National Board of Examination New દિલ્હીના પ્રમુખ ડોક્ટર શ્રી અભિજાત શેઠ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના રાષ્ટ્રીય પ્રમુખ શ્રી ડોક્ટર અનિલભાઈ નાયક, સાંકળચંદ પટેલ યુનિવર્સિટીના Provost Doctor P M Udani, Dean Doctor Vijaysinh Baghel, Director Doctor Bharatbhai Shah અને સર્જરી વિભાગના ડોક્ટર શ્રી રાજેશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. આજના કાર્યક્રમનો શુભારંભ ઉપસ્થિત સૌ મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો, જ્યારે ગણેશ વંદના ડોક્ટર પારુલબેન રાજેશભાઈ શાહ દ્વારા કરવામાં આવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનો પરિચય અને શાબ્દિક સ્વાગત પ્રવચન ડોક્ટર શ્રી રાજેશભાઈ શાહ દ્વારા કરવામાં આવ્યું હતું.
Friend, philosopher and guide, and uh, chairman of the National Board of Examination, Doctor Abhijat Sheth, the person known to not only this Jananayak Anil Bhai Nayak sir, respected our પ્રોત્સાહનથી ભરી દેનાર, દોડાવનાર, દોડનાર, ગાનાર, ગવડાવનાર આપણા સૌ તબીબી શિક્ષક મિત્રો જે અત્યારે હાજર છે અને આજે શિક્ષક દિને તે લોકો સૌ ઉપસ્થિત છે, એટલે સૌથી પહેલા એ સૌ શિક્ષકોને અને એમના વિદ્યાર્થીઓ જે અત્યારે ઉપસ્થિત છે સૌને આપણે મોટી તાળીઓથી વધાવીએ.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું સ્વાગત બુકે અને મોમેન્ટો દ્વારા કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રમુખ શ્રી ડોક્ટર અનિલ નાયકે પોતાની આગવી શૈલીમાં શિક્ષણ અને મેડિકલ અંગે પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું.
આપણા પૂર્વ રાષ્ટ્રપતિ સર્વપલ્લી રાધાકૃષ્ણનની બર્થ એનિવર્સરીના નિમિત્તે દર વર્ષે સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે. ટીચર્સ એટલે ગુરુ. કારણ ટીચર્સના ઘણા મિનિંગ થતા હોય છે, પણ ટીચર્સ એટલે ગુરુ, અને ગુરુ એટલે ગુ એટલે અંધકાર અને રૂ એટલે પ્રકાશ. અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશમાં લઈ જાય એને ગુરુ કહેવામાં આવે છે.
અને ટીચર સમમાં બોલવાવાળા હોય, એ શીખવાડવાવાળા હોય, કહેવાવાળા હોય, લેક્ચર આપવાવાળા હોય, એમના સામે લેક્ચર આપવાનું થાય એટલે થોડા થોડા ધ્રુજે. એટલે મેં ત્યાં બોલવા ના પાડી કે એમના સામે બોલવાનું હોય તો પોડિયમ હોય તો મારા પગ ધ્રુજે, દેખાય નહીં. કારણ શિક્ષક સાંભળવાની વાયવામાં આન્સર અડધો સાંભળતા હોય છે. એટલે ખાસ તો પંચોલી સાહેબે બધાએ પરિચયની વાત કરી. પરિચય બે પ્રકારનો હોય છે. એક ભાઈ એક ભાઈ પાસે પૈસા માંગવા કે મને સો રૂપિયા ઉધાર આપને, મારે પૈસાની જરૂર છે. એટલે પેલો કે બોસ, હું તને ઓળખતો નથી, તને સો રૂપિયા ક્યાંથી આપું? એ પેલો કે ગામમાં લોકો ઓળખે છે એટલે નથી આપતા, અને અહીંયા તું નથી ઓળખતો એટલે નથી આપતા. પરિચય છે ઈશ્વરને મારો, ને મસ્જિદમાં ખુદા પણ ઓળખે છે. આ બધાને પ્રેમ અને શુભેચ્છાઓના કારણે સમગ્ર ભારત મને ઓળખે છે. એટલું હું કહીશ નથી. બાકી જે સર્જન છે એનું વિસર્જન છે, પણ તબીબ એવા સર્જન છે કે જેનું વિસર્જન નથી. એટલે તમે ગ્રેટ માણસ છો. અને સર્જરીમાં ડિગ્રી પણ માસ્ટરની આપવામાં આવે છે. એમડી વાળો કદી મિસ્ટર ના બને કે ડોક્ટર ઓફ મેડિસિન બને, કારણ એક તાવ હોય એમાંય ગોથા ખાય છે. એડે એ માસ્ટરી નહીં. આ તો દસ વખત એપેન્ડિક્સ કર્યું, પછી અગિયારમી વખતે તમે તમારું મગજ અમદાવાદમાં ચાલતું હોય, બોમ્બેમાં, પણ એપેન્ડિક્સ જ નીકળે. એ માસ્ટરી આવી ગયો, ક્યાં જવાનું, ક્યાં ખોલવાનું. અને એટલા માટે ચરક સંહિતામાં ચાર પ્રકારના પેશન્ટ અને એના રિલેટિવ બતાવેલા છે. ચાર પ્રકારના. ચરક તો પાંચ હજાર વર્ષ પહેલા છે, એને લખેલું છે કે કિંગ ટાઈપના પેશન્ટ હોય, એક રાજા જેવા પેશન્ટ હોય, એ આવશે તો તમને ખબર પડી જાય, તમને પેલો વિઝિટિંગ કાર્ડ પકડાવશે, સાહેબ આ એમ સો એન સો, દસ જણને ફોન કરીને આવશે કે સાહેબ આ જરા જોજો ને, એમએલએ છે ને આ પેલો છે ને આમ છે ને, જરા જોઈને ફોન કરાવીને આવ્યો, અથવા એ તમને વિઝિટિંગ કાર્ડ આપશે. તમારા પાસે દર્દીની વાત કરે એ પહેલાં તો એના રોગની વાત નહીં કરે, પણ એ બધાને કહે છે, ઓ અનિલ નાયક તો આપણો ખાસ ભાઈબંધ, મુખ્યમંત્રી રોજ મને ફોન કરે, આરોગ્ય મંત્રી તો અઠવાડિયામાં ઘેર ખાવા આવે, આ બધી મોટી મોટી વાતો કરશે. એટલે તમારે સમજી લેવાનું કે આ બોસ કિંગ ટાઈપનું પેશન્ટ છે.
જ્યારે નેશનલ બોર્ડ ઓફ એક્ઝામિનેશન દિલ્હીના પ્રમુખ ડોક્ટર શ્રી અભિજાત શેઠે પણ મેડિકલ અને તબીબી શિક્ષણની માહિતી આપી હતી.
Doctors, very good faculties of the dais, on the dais, all the students, uh, ladies and gentlemen. Uh, હું માસ્તર છું, બેઝિકલી માસ્તર સ્ટાઇલનો માણસ છું.
Anilbhai is like my brother, so we are very close to each other for years since our uh, uh, I'm so happy. એક તો આપણે ઓછું બોલવું પડે એ બોલે એટલે, એ સૌથી મોટો ફાયદો. અને બીજું શું કે એક બહુ સરસ કેતનભાઈએ એકવાર, કેતનભાઈ દેસાઈ બહુ સરસ વર્ડ વાપરેલો. હું ઘણીવાર એના જેવા માણસો શોધું છું. એ ખુશીનો સોદાગર છે અને એ ખુશીનો સોદાગર જે વર્ડ વાપરો તો I was so impressed કે અને ખરેખર તમે જુઓ, એ wherever he goes, he is always like that and is a great compliment to him. હું આપ સૌને ખાસ અભિનંદન આપું છું અને આપ સૌને શુભેચ્છાઓ આપું છું. અહીંયા આજે હું આવ્યો તો મને સૌથી સારી એક વસ્તુ એ લાગી કે આ ત્રણ સિનિયર ડૉક્ટરો અમદાવાદથી આવ્યા હતા. They were talking about some advanced technological solution to surgery. હું પણ સર્જન છું બાય ક્વોલિફિકેશન, એટલે બાય હાર્ટમાં સર્જન છું, બાય હાર્ટથી સર્જન છું. બધા લોકો જે રીતના ક્વેશ્ચનો પૂછતા હતા, that was something I was really impressed. અને આ જ વસ્તુ અત્યારની જનરેશન માટે જરૂરી છે. બે બે કે ત્રણ જ વસ્તુ હું આપને કહીશ. પહેલી વસ્તુ એ છે કે અમારા ટાઈમની અંદર એજ્યુકેશન થોડું અલગ હતું. અમે લોકો ખાલી વોલ્યુમમાં માનતા હતા અને ટ્રાયલ એન્ડ એરરથી શીખતા હતા. હવે એ એરા ગયો. અમારા લોકોમાં ફિઝિકલ એજ્યુકેશન એ ખાલી મેઇન સ્ટે ઓફ એજ્યુકેશન હતું. એ વખતે એટલી બધી ટેકનોલોજી નથી, ડિજિટલ એટલું બધું પ્લેટફોર્મ નહોતું, એટલે અમારા માટે ફિઝિકલ એજ્યુકેશન જ મેઇન એજ્યુકેશન હતું. અને એ વખતના પ્રોફેસરો ઇવન આજે છે તો પણ આજે એ લોકો એમાં જ માને છે, બીજા બધા માનતા નથી. અને no doubt it's a gold standard, એમાં કોઈ સવાલ જ નથી. Physical education cannot be replace by other thing. પણ જે રીતના ટેકનોલોજી અને કોમ્પ્લેક્સિટી વધી છે આપણા સાયન્સ, મેડિકલ સાયન્સની, એ રીતના આપણે એજ્યુકેશનને પણ એનો સ્કોપ પણ વધારવો પડે. અને અમે નેશનલ બોર્ડમાં આ જ વસ્તુ અત્યારે કરી રહ્યા છીએ કે પહેલાં અમે ફિઝિકલ એજ્યુકેશનને ખાલી ફોકસ કરતા હતા, હવે અમે સ્કિલ્ડ અને વર્ચ્યુઅલ એજ્યુકેશન એને પણ ફોકસ આપીએ છીએ. અને at the same time digital એજ્યુકેશનનો સૌથી મોટો એડવાન્ટેજ એ છે કે ડિજિટલ એજ્યુકેશન એ એક્રોસ the platform uniformity લાવે છે. આપણે ત્યાં એજ્યુકેશનમાં જે સૌથી મોટી બે ખામીઓ છે, નોર્મલી ડાયવર્સિટી એ ખામી ના કહેવાય, કારણ ડાયવર્સિટીના એડવાન્ટેજીસ પણ હોય છે.
પણ આપણે ત્યાં પ્રોબ્લેમ એ છે કે એજ્યુકેશનમાં એ યુનિફોર્મિટી નથી લાવી શકતું આ ડાયવર્સિટી અને ડાયકોટોમી.
આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનો આભાર યુનિવર્સિટીના પ્રોવોસ્ટ શ્રી ડોક્ટર પ્રદીપ ઉદાનીએ માન્યો હતો. આજના શિક્ષક દિન નિમિત્તે મેડિકલ કોલેજના તમામ પ્રોફેસરો અને ડોક્ટરોને બુકે અને મોમેન્ટો દ્વારા અભિવાદન કરતા સૌને શુભેચ્છાઓ પાઠવી હતી.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.